નમસ્કાર રીયલ પાવર ન્યુઝ માં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર પર. મારા વિરુદ્ધમાં જે સાંગમા ગામની જમીન બસો ઓગણત્રીસ નંબર સર્વે નંબર વાળી જમીન મારફતે જે મારી અગેન્સ્ટમાં અરજી થઈ છે એ બાબતમાં હું એવું કહું છું કે આ જમીન વિનોદભાઈ અંબાલાલ પટેલે ઓગણીસો ચોરાણુંમાં દસ્તાવેજથી લીધેલી હતી જે ઠાકોરભાઈ કાંતિભાઈ પટેલ આ જમીનમાં જે અરજી કરે છે એ માણસે જ આ જમીનની અંદર દસ્તાવેજમાં અને દરેકે દરેક પુરાવામાં એમને સાક્ષી તરીકે સહીઓ કરેલી છે આ જમીન વિનોદ અંબાલાલ પટેલના સીધી લીટીના વારસદાર પ્રેરણાબેન વિનોદભાઈ અને ઋષિ વિનોદભાઈ પટેલના નામે ચાલે છે વર્ષોથી આ જમીનનો વિનોદ અંબાલાલ પટેલના મૈયત થયા પછી જમીનનો વહીવટ હું ચલાવું છું આ એક ખોટા પુરાવા ઊભા કરવા માટે